જેતપુરમાં ઘરફોડ ચોરીનો ફરિયાદીની દીકરીએ જ ષડયંત્ર રચી પોતાના જ ઘરમાં હાથ માર્યાનો ભેદ ઉકેલાયો છે. બનાવની વિગતો મુજબ તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ સવારે દસેક વાગ્યે ફરિયાદી તથા તેમના પત્ની તથા તેમનો દીકરો એમ બધા બહારગામ ગયેલ હોય, જેથી ફરિયાદીના દીકરી પૂનમે પૂર્વ આયોજિત કાવતરું રચી ઘરમાંથી સોના ચાંદીના ઘરેણાં લઈ લીધા. બાદમાં ઘરમાં ચોરી થઈ હોય તેવું દર્શાવવા ઘરની અન્ય વસ્તુઓ પણ વેરવિખેર કરી નાખેલી અને કામ ઉપર જતી વખતે ઘરના મુખ્ય દરવાજાને લોક મારેલ નહીં અને તેના મમ્મી પ્રજ્ઞાબેનને ફોન કરીને જણાવેલ કે હું કામ ઉપર જાઉં છું અને ઘરને લોક મારીને ચાવી બૂટ ચપ્પલના સ્ટેન્ડ પાસે રાખતી જાઉં છું. બાદ આ કામે બનાવવાળી જગ્યાની તપાસ કરતા ઘરના મુખ્ય દરવાજાનું તાળું ખોલેલ હોવાનું જણાવેલ હોય અને ઘરમાં ઉપરના માળે રૂમમાં રાખેલ સુટકેસની એફએસએલ દ્વારા ચકાસણી કરાવતા સુટકેસની ચેનના હુક ઉપર કોઈ બળ પ્રયોગના નિશાન ન હોવાનું જણાયેલ અને સુટકેસનું નાનું તાળું મળતું ન હોય ઘરમાં તથા મકાનની આજુબાજુમાં સતત અને ઝીણવટભરી રીતે તપાસતા તાળું મળી આવતા, જે તાળું જોતા તેના પર કોઈપણ પ્રકારના બળ પ્રયોગના નિશાન ન હોય અને તાળું ફરિયાદીના દીકરી પૂનમબેન પાસે રહેલ ચાવી દ્વારા ચેક કરાતા સંપૂર્ણપણે ચાલુ બંધ થતું હોય ચોરીના તમામ ઘરેણાં તેની સાથે બેગમાં નાખી પોતે અમીરત સ્વીટ દુકાને કામ ઉપર જતા રહેલા. બાદ ત્રણેક દિવસ પછી આ હિમાલય ઉર્ફે મલયને જેતપુર ખાતે બોલાવી સોના ચાંદીના ઘરેણાં તેને આપી દીધેલા, જે ઘરેણાં પૈકી કુલ ત્રીસ ગ્રામ સોનાના દાગીના હિમાલય ઉર્ફે મલય જૂનાગઢના સોનીને વેચી દીધેલા. જે સોની જિજ્ઞેશભાઈ આ માલ ચોરીનો હોવાનું જાણવા છતાં સોનાના ઘરેણાં બજાર ભાવ કરતાં ઓછી કિંમત આપી રાખી દીધેલા. તેમજ બાકીના ઘરેણાં પૈકી સોનાનો ચેન તથા ચાંદીના પાટલા અને સાંકડા હિમાલયે તેની સ્ત્રી મિત્ર કે જેની સાથે તેણે લગ્ન કરવાનું જણાવેલ હોય તે ફાલ્ગુનીબેનને આપેલા હતા. પોલીસે ઘરફોડ ચોરીના ભેદ ઉકેલી નાખી પોલીસે ફરિયાદીની દીકરી સહિતના ત્રણ આરોપીને દબોચી લઈ રૂપિયા બે લાખ સત્તાવન હજારના ઘરેણાં સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ બનાવમાં પૂનમ ઉર્ફે પુનકી પરેશગીરી પર ગોસ્વામી, હિમાલય ઉર્ફે મલય સુરજભાઈ તથા જિજ્ઞેશભાઈ રમેશભાઈ પાલા નામના ત્રણ આરોપીઓને દબોચી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જેતપુર શહેરમાં થોડા દિવસો પહેલાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલ હતો, જેમાં એક જે ફરિયાદી છે એમના ઘરમાંથી સોના ચાંદીના દાગીના ગયેલ હતા અને થોડી ઘણી રોકડ હતી, એમ કરીને એક લાખ સત્યોતેર હજાર જેવો મુદ્દામાલ ચોરીમાં ગયેલ હતો. એમાં પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી સીસીટીવીને બધું ચેક કરતા એમાં એમના ઘરની એક છોકરી જ આરોપી તરીકે સંડોવાયેલી નીકળેલ હતી. આરોપી તરીકે જે છોકરી છે એનું નામ પૂનમ ઉર્ફે કુંડળી એવું કરીને બોલાવે છે અને બાકીના એક એના કહેવાતા મિત્ર હિમાલય અને એક જે સોનીએ જેને એમના દાગીના લઈ અને બિલ વગરના દાગી દાગીના લઈ અને એનો ઢાળિયો બનાવી આપ્યો જિજ્ઞેશભાઈ પાલા કરીને જુનાગઢના, એમને એરેસ્ટ કરવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીને એરેસ્ટ કરી અને તેમની તમામ પાસેથી મુદ્દામાલ રિકવર કરી અને સો ટકા મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીને ધોરણસર. હા, પ્રાથમિક પૂછપરછમાં અમને એવું જણાયેલ છે કે પૂનમ જે છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે અને એની એક નાની બહેન છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે. એટલે એમને જે ચડાવવામાં આવેલા હતા દાગીના એ અને પૂનમને જે છે એમને પોતાની જે સગાઈ નક્કી થઈ છે ત્યાં એમને પસંદ ન હતું અને એમના એક મિત્ર છે એમની સાથે એમને પ્રેમ સંબંધ હોય એવું ફલિત થતાં એમણે આ ચોરીને અંજામ આપેલ છે અને એમની જે કબૂલાત છે એના આધારે એમનું કહેવાનું એમ છે કે જો ચોરીમાં મારું નામ આવે તો મારું છૂટું થઈ જાય, તો મારે પણ એ જ જોઈએ છે કે મારું આ જે સગાઈ છે એ છૂટું થઈ જાય અને મારો જે પ્રેમ સંબંધ છે એ ટકી જાય. એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન હજી ચાલુ છે, એમાં બહુ ડિટેલ મારી પાસે નથી, પણ એમ પ્રેમ સંબંધ ધરાવતા હતા ને એના જે મુદ્દામાલ છે એ પણ એમની પાસે જ રાખેલો હતો અને ત્યાંથી પણ રિકવર કરવામાં આવેલો. ગુનાહિત ઇતિહાસ જણાયેલ નથી, પણ હજી પોલીસ વેરીફાઈ કરી રહી છે.